આજ રોજ તારીખ 26/12/2025ના દિવસે માધાપર નવાવાસ મધ્યે અટલબાગ લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અટલબાગમાં ભારત રત્ન અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથ ગ્રામજનો માટે અટલબાગને આજ રોજ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ બાગને ખુલ્લું મૂકવા માટે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, દેવજીભાઈ વરચંદ, અનિરુદ્ધભાઈ દવે, કેશુભાઈ પટેલ, વાસણભાઈ આહિર, પ્રદ્યુમનસિંહ જાડેજા, જનકસિંહ જાડેજા, દાતાશ્રીઓ તેમજ માધાપર નવા સરપંચ વાલજીભાઈ આહિર, જયંતભાઈ માધાપરિયા, ધારાસભ્યોશ્રીઓ, વરિષ્ઠ આગેવાનો, અનેક મહાનુભાવો તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને અટલ બાગની વિશેષતા એ છે કે આ બાગમાં ચાર પાર્ટ કરવામાં આવ્યા છે. એક પાર્ટમાં ઔષધિવન, બીજા પાર્ટમાં પક્ષીવન તેમજ દાદા દાદી પાર્ક અને ચિલ્ડ્રન પાર્ક રાખવામાં આવ્યો છે.
અટલજીના જન્મદિવસને ભારત અનુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યું છે, સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યા છે. અટલજી એ ભારતના પૂર્વ વડાપ્રધાન તરીકે રાષ્ટ્ર માટે કરેલું સમર્પણ, અટલજીનો વ્યવહાર, અટલજીનું કવિ હૃદય, અટલજીએ દેશની અંદર એક શાસનની અંદર સ્થાપિત મૂલ્યોના આધારે અટલજીના જન્મદિવસને સમગ્ર દેશ સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ત્યારે કચ્છના માધાપર ગામે પોતાના ગામની અંદર અટલજીનું સ્ટેચ્યુ સ્થાપિત કરીને એક સરસ મજાનું કાર્ય કર્યું છે. માટે થઈને માધાપર ગામને અભિનંદન પાઠવું છું. આ જગાએ એક સરસ મજાના બાગનું પણ નિર્માણ કર્યું છે. અટલ બાગની અંદર માધાપરના ગ્રામજનો આવીને અટલજીના જીવન કવનમાંથી પ્રેરણા લેશે. આ માત્ર સ્ટેચ્યુ નથી, પરંતુ સમગ્ર સમાજ માટે એક ઉચ્ચ મૂલ્યોનું આદર્શનું સન્માન છે. આવું ઉત્તમ કાર્ય કરવા બદલ સમગ્ર ગ્રામ પંચાયત અને માધાપરના નાગરિકોને અભિનંદન પાઠવું છું. મને આ બાગના મુલાકાત દરમિયાન બતાવવામાં આવ્યું, આ બાગમાં વિવિધ પ્રકારના ઔષધીય વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેને લઈને આ બાગ એ ઔષધ સંપત્તિ તરીકે પણ આગામી દિવસોની અંદર ઓળખાશે.
પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મ જયંતિની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે માધાપર મધ્યે અટલ ગાર્ડનનું અને આદરણીય વાજપેયીજીની પ્રતિમાનું અનાવરણ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. દાતાશ્રીઓ અને મોટી સંખ્યામાં સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સરદેશ ભારત રત્ન અને દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની પૂર્ણકદમી પ્રતિમાનું અહીંયા અનાવરણ કરવામાં આવ્યું. સાથે સાથે ગ્રામજનો માટે અટલ બાગને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તો આ બાગમાં જે દાતાઓનો અમને સહયોગ મળ્યો છે એ બંને દાતાશ્રીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ બાગને ખુલ્લું મૂકવા માટે આપણી વચ્ચે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ પધાર્યા, આપણા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ સાથે સૌ ધારાસભ્યશ્રીઓ અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો આજના પ્રસંગે એ સૌ લોકોનો હું હૃદયપૂર્વક આભાર માનીશ અને આ બાગનો એક સુચારુ સંચાલન થાય અને લોકોને આ બગીચાનો લાભ મળે એ હેતુ માટે આ બાગને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ બાગ આપણે ચાર પાર્ટમાં વેચવામાં આવ્યો છે. એક બાજુ આપણે ઔષધિ વન તરીકે, એટલે જેની અંદર અલગ અલગ ઔષધિઓના રોપા નાખવામાં આવ્યા છે. બીજા પાર્ટની અંદર પક્ષીવન, એટલે એની અંદર પક્ષીઓ ખાઈ શકે એવા રોપા, એટલે કે સેતુર છે, જાંબુ છે, વડ છે, પીપળા છે, એવા રોપા નાખવામાં આવ્યા છે, જેથી કરીને પક્ષીઓને આશ્રય સ્થાન મળે અને એ લોકોને ખોરાક પણ અહીંથી મળી રહે. એ જ રીતે સામેની બાજુમાં આપણે દાદા દાદી પાર્ક અને ચિલ્ડ્રન પાર્ક, એટલે રમતગમતના સાધનો મૂકવામાં આવ્યા છે. આ વિસ્તાર જ્યારે ખૂબ વિકસી રહ્યો છે, સોસાયટી વિસ્તાર, ત્યારે આ લોકોને પણ એક બાગની જરૂરિયાત હતી અને એમની જે જરૂરિયાતો છે એ પૂર્ણ કરવા માટે અમે દાતાશ્રીના સહયોગથી આ બાગને ખુલ્લો મૂક્યો છે અને આ વિસ્તારના લોકો એમને ચોક્કસપણે આનો લાભ મળશે. અને હવે ભવિષ્યના આયોજનની અંદર અમારે આની અંદર એક વોકિંગ ટ્રેક પણ બનાવવાનું આયોજન છે, જેથી કરીને આ બધી જ સોસાયટીઓ આ બાગનો લાભ લઈ શકે.